આસો વદ અગિયારસ એટલે કે રમા એકાદશી. દિવાળી પહેલા જ માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો વિશેષ દિવસ એટલે રમા એકાદશી. આ એકાદશીના વ્રતથી વ્યક્તિને ધન, વૈભવ અને સુખ સંપત્તિના આશીર્વાદ મળે છે. દિવાળી પહેલા આવતી એકાદશીને રમા એકાદશી કહેવાય છે. આ એકાદશી ખાસ છે, કારણ કે આ દિવસે રમાની સાથે ભગવાન વિષ્ણુ એટલે કે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. રમા એકાદશી પર ભગવાન કૃષ્ણની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશી અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે, જે સંપૂર્ણપણે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસ દર મહિને બે વખત ઉજવવામાં આવે છે. કૃષ્ણ અને શુક્લ પક્ષના અગિયારસના દિવસે ભક્તજન પૂર્ણ શ્રદ્ધાથી ઉપવાસ રાખે છે, ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને દીન દુખી, નિર્ધન લોકોને દાન આપે છે. સાધકોને ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. રમા એકાદશીનું વ્રત રાખવાથી જીવનની તમામ આર્થિક અને ઐશ્વર્યની સમસ્યાઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ તથા મોક્ષ પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણમાં ઉલ્લેખ છે કે આ વ્રત કરવાથી એવા ફળ મળે છે જે ચિંતામણી અને કામધેનુની રીતે ઈચ્છિત સમૃદ્ધિ આપે છે. મહિલાઓ માટે આ વ્રત સહેલે સુખ, સૌભાગ્ય અને દાંપત્ય સુખ વધારનારું માનવામાં આવે છે. મૃત્યુ પછી વિષ્ણુલોક મળે છે એવી ધાર્મિક માન્યતા છે. એવું કહેવાય છે કે રમા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરીને અને દીન દુખી, અસહાય લોકોને દાન આપવાથી પાપ અને કષ્ટોથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી જીવનના અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રીકૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને રમા એકાદશી વિશે કહ્યું હતું. પદ્મ પુરાણ મુજબ, જે પણ વ્યક્તિ આ દિવસે સાચા હૃદયથી વ્રત અને ઉપવાસ રાખે છે તેને વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે અને તે જીવનની તમામ સમસ્યાઓથી મુક્ત થઈ જાય છે. હિન્દુ ધર્મમાં આ એકાદશીનું મહત્વ તેથી પણ વધે છે કારણ કે ભગવાન વિષ્ણુની પત્ની દેવી લક્ષ્મીનું એક નામ રમા પણ છે. તેથી આ એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરીને અને દાન કરીને મનુષ્ય તમામ પ્રકારના સુખો અને ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. રમા એકાદશીની પૂજા વિધિ. આ દિવસે પ્રભાતે ઉઠીને સ્નાન કરો. ત્યારબાદ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને હાથ જોડીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા વ્રતનું સંકલ્પ લો. પછી સ્વચ્છ જગ્યા પર ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તસવીરની સ્થાપના કરો. તેમને અક્ષત, પીળા ફૂલો, ધૂપ, દીવો, ગંધ, હળદર, તુલસી પત્તા, પંચામૃત વગેરે અર્પણ કરો. શ્રીહરિની પૂર્ણ મનથી પૂજા કરો. ભગવાનને ગુળ, ચણા દાળ, બેસનના લાડુનું ભોગ ધરાવો. અંતે આરતી કરો અને ભગવાન પાસે સુખમય જીવન માટે પ્રાર્થના કરો. આસો મહિનાના વદ પક્ષની એકાદશીએ રમા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. દિવાળીના 4 દિવસ પહેલા આવતી આ એકાદશીએ ભગવાન વિષ્ણુ સાથે લક્ષ્મીજીના રમા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે.
એટલે તેને રમા એકાદશી કહેવામાં આવે છે. પદ્મ પુરાણમાં આ વ્રતનું મહત્વ ઉલ્લેખવામાં આવ્યું છે. અનેક જગ્યાએ આ દિવસથી જ લક્ષ્મી પૂજાની શરૂઆત થઈ જાય છે અને દિવાળીએ મહાપૂજા કરવામાં આવે છે. આ એકાદશી વ્રતથી બ્રહ્મહત્યા જેવા મહાપાપ પણ દૂર થઈ જાય છે. આ વ્રતના પ્રભાવથી બધા પાપ નષ્ટ થઈ જાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે આ વ્રત સુખ અને સૌભાગ્ય આપનારું માનવામાં આવે છે. પુરાણો પ્રમાણે રમા એકાદશી વ્રતથી કામધેનુ અને ચિંતામણી સમાન ફળ મળે છે. આ વ્રતને કરવાથી સમૃદ્ધિ અને સંપન્નતા વધે છે. આ વ્રતથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. પદ્મ પુરાણ પ્રમાણે રમા એકાદશી વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પણ મળે છે, જેના પ્રભાવથી દરેક પ્રકારના પાપ દૂર થાય છે. મૃત્યુ પછી વિષ્ણુ લોક મળે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાદ્રષ્ટિ આપના ઉપર બની રહે. જય શ્રી હરિ.